વાત કરીએ વડોદરાની, તો વડોદરાના ભાયલી ખાતે સગીરા પર જે દુષ્કર્મનો મામલો, જ્યાં દુષ્કર્મને નિશાંત રાવલે કર્યા પ્રહાર, ત્યારે દીકરીઓને ગુજરાત પોલીસ પર વિશ્વાસ નથી, જ્યાં હર્ષ સંઘવીએ વિશ્વાસ પુનઃસ્થાપિત કરવો જોઈએ તેવું નિશાંત રાવલે જણાવ્યું. જ્યાં છેલ્લા 5 વર્ષમાં 6524 જેટલા રેપના કેસ નોંધાયા, જ્યાં ગુજરાતમાં રોજ 6 દુષ્કર્મની ઘટનાઓ બની રહી છે, ત્યારે ગુજરાત કોંગ્રેસ તરફથી ગૃહમંત્રીને આવેદન.
એવું કે છે કે ગુજરાતમાં છેલ્લા 5 વર્ષમાં 6524 રેપની ઘટનાઓ થઈ છે. આપણા જ ગુજરાતમાં છેલ્લા 5 વર્ષમાં 95 જેટલા ગેંગ રેપની ઘટનાઓ થઈ છે. આંકડા એવું પણ કહે છે કે હાલમાં ગુજરાતમાં દરરોજ 6 જેટલા મહિલાઓ પર થતા દુષ્કર્મની ઘટનાઓ રજીસ્ટર થઈ રહી છે. એવા સમયે લાગે છે કે ગુજરાત એ દેશનું એક એપીસેન્ટર બની રહ્યું હોય મહિલાઓ પર થતા અત્યાચારો માટે અને દુષ્કર્મો માટે. આપે જોયું એમ કે ગઈકાલે રાત્રે 12 વાગે વડોદરાના ભાયલી વિસ્તારમાં એક સગીર યુવતી ઉપર 2 થી 3 નરાધમોએ જે ગેંગ રેપની ઘટના આચરી છે એને ગુજરાત કોંગ્રેસ તરફથી સખત શબ્દોમાં વખોડી કાઢીએ છે. એક તરફથી ગુજરાત રાજ્યના ગૃહમંત્રી નવરાત્રી જેવા પાવન પર્વમાં 5 વાગ્યા સુધી ગરબા કરવાની વાત કરે અને બીજી તરફ જે ગુજરાતના વડોદરાના એવા વિસ્તારો કે જ્યાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ નથી કરવામાં આવતું અને જાહેરમાં દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે. સાથે સાથે તમે જુઓ કે માનનીય હર્ષભાઈ સંઘવીનું નિવાસ જિલ્લો એટલે કે સુરત જિલ્લો અને એમનો પ્રભારી જિલ્લો એટલે કે વડોદરા જિલ્લો, આ બંને જિલ્લાઓમાં જે રીતે મહિલાઓ પર થતા અત્યાચાર અને દુષ્કર્મની ઘટના, દીકરીઓ પર થતા અત્યાચાર અને દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે, એ જોતા એવું લાગી રહ્યું છે કે રાજ્યમાં મહિલા સુરક્ષાનો જે સવાલ છે ખૂબ જ મોટો બનતો જાય છે.
આ ભાયલી ગામે રોડ ઉપર બનાવ બનેલો છે.
હમ. અહીંયા સર સામે.
રોડ ઉપર બનાવ બનેલો છે અને તપાસ ચાલુ છે.
હમ. હમ.
એક તૂટેલા ચશ્મા મળેલા છે, બરાબર ને?
હમ.
બીજી તપાસ ચાલુ છે. હા, એટલે એક બળાત્કાર જેવું થયેલું છે માહિતી મળે છે.
અચ્છા, અહીંયા શું પુરવાર પુષ્ટિ કે થઈ છે ગેંગરેપની કે રેપની?
ના, એ હજુ તપાસ ચાલુ છે. એ મેડિકલ થશે ને પછી ખબર.
એફએસએલ શું તપાસ કરી?
અહીંયા બનાવ સ્થળે જે કંઈ એવિડન્સ હોય તે.
હમ.